બારડોલી ગ્રામ્ય વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ. સુરત જિલ્લાના બારડોલી ગ્રામ્ય વિસ્તારમાં સરભણ ગામથી પુની ગામ હાઇવે રોડ પર નિનાટ ગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલનો વિદેશી દારૂના કટિંગ પર રેડ. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વિદેશી દારૂના કટિંગ પર રેડ કરતા ઘટના સ્થળથી વિદેશી દારૂની બોટલ અને બિયરના કુલ પાંચ હજાર નવસો ચુમ્મોતેર, જેની કિંમત રૂપિયા સોળ લાખ એકોતેર હજાર બસો છોતેર વિદેશી દારૂ ઝડપી પાડવામાં એસએમસીને સફળતા પ્રાપ્ત થઈ છે. જેમાં રેડ દરમિયાન સોળ લાખ એકોતેર હજાર બસો છોતેર વિદેશી દારૂ સાથે ચાર મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો, બે ફોર વ્હીલર વાહન, જેની કિંમત રૂપિયા બાવીસ લાખ સાથે ભારી માત્રામાં આડત્રીસ લાખ છ્યાસી હજાર સાતસો છોતેરના મુદ્દામાલ એસએમસી દ્વારા કબજે કરવામાં આવ્યો છે. જેમાં વિદેશી દારૂનો જથ્થો લાવનાર પીકેન પટેલ, રહે પરિયારી ગામ દમણ સપ્લાયર, અમિત કેવડી, રહે ડાભેલ દમણના સપ્લાયરને અને વિદેશી દારૂનો જથ્થો લેવા આવનાર શંભુ, રહે હરિપુરા પલસાણા સુરત ગ્રામ્ય, રાહુલને વોન્ટેડ જાહેર કરી વિદેશી દારૂ કારમાં લઈ આવનાર આરોપીઓ અલ્પેશ દીકો દશરથ પટેલ, રહે રોહિના, તાલુકો પારડી, જિલ્લો વલસાડ, ક્રેટા કારનો ડ્રાઈવર મિતુલ અશ્વિન હળપતિ, તાલુકો પારડી, જિલ્લો વલસાડ, તેને પકડી પાડી સ્ટેટ મોનિટરિંગ સેલના police sub inspector Shri R G Vasava દ્વારા બારડોલી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં કોર્ટ કેસ દાખલ કરી મુદ્દામાલ અને આરોપીઓને સોંપવામાં આવેલ છે.